હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. તો ગુજરાત પોલીસ ભરતી માટેની શારીરિક કસોટી બાબતનો એક અગત્યના સમાચાર છે, એની એ વેબસાઇટ પર અપડેટ કરી દેવામાં આવ્યા છે. અને આ સમાચારની જો વાત કરીએ તો ગુજરાત પોલીસ ભરતી બોર્ડની જાહેરાત ક્રમાંક GPRB 2023-24/1 અન્વયે શારીરિક કસોટી 8/1/2024થી શરૂ થનાર છે. એટલે ગુજરાત પોલીસ ભરતીની જે શારીરિક કસોટીના શેડ્યુલની તમે રાહ જોઈ રહ્યા હતા એ 8/1/2025થી શરૂ થવાની છે અને એના કોલ લેટર છે તે 1/1/2025ના રોજ 14 કલાકથી, એટલે કે 2 વાગ્યેથી જે ઓજસની સાઇટ છે ojas.gujarat.gov.in પરથી ડાઉનલોડ કરી શકાશે. તો આ સમાચાર હતા ગુજરાત પોલીસ ભરતીને લઈને શારીરિક કસોટી બાબતના. તો આવી જ ફટાફટ અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વધુમાં વધુ તમારા પોલીસની તૈયારી કરતા મિત્રો સાથે વધુમાં વધુ શેર કરજો, જેથી આવી જ અપડેટ એના પણ મળતી રહે. વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.